વડગામ તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા પૂજ્ય મહાત્મા ગાંધી બાપુની જન્મ જયંતિ નિમિત્તે વડગામ ખાતે પુષ્પાંજલિ કાર્યક્રમ યોજાયો. વડગામ તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા સત્ય અને અહિંસાના પૂજારી રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધી બાપુ અને પૂર્વ વડાપ્રધાન લાલ બહાદુર શાસ્ત્રીની 2 ઓક્ટોબરના રોજ જન્મ જયંતિ નિમિત્તે વડગામ બસ સ્ટેન્ડ ખાતે વડગામ તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ અશરફભાઈ મોકણોજિયાના અધ્યક્ષ સ્થાને પુષ્પાંજલિ કાર્યક્રમ યોજાયેલ, જેમાં તાલુકા કાર્યકારી પ્રમુખ રફીક ખાન પઠાણ, તાલુકા કોંગ્રેસ અગ્રણી અને ગાંધીવાદી સૌજીભાઈ ચૌધરી કોદરામ, તાલુકા કોંગ્રેસ હાથ સે હાથ જોડો સમિતિના પ્રમુખ વીરજીભાઈ ચૌધરી, તાલુકા કોંગ્રેસ સમિતિના મહામંત્રી જસુભાઈ ચૌધરી, અશોકજી ઠાકોર તેમજ તાલુકા કોંગ્રેસના આગેવાનશ્રીઓ, કાર્યકરો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહી રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધી બાપુની પ્રતિમાને સત સત નમન કરી પુષ્પાંજલિ અર્પી અને ગાંધી બાપુ અમર રહો, જય જવાન જય કિસાનના નાદ સાથે જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી અને સાથોસાથ વડગામ તાલુકાના ગાંધીવાદી લોકોને સાલ ઓઢાડી તેમનું સન્માન કરવામાં આવ્યું. રિપોર્ટર વીરજીભાઈ ચૌધરી.
ગાંધી જયંતિની ઉજવણી કરવામાં આવી. તેમાં બહોળી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકર્તાઓ જોડાણા. હું બાપુજીને સત સત નમન કરું છું અને એમને વંદન કરું છું. એમના જીવનમાંથી ઘણી પ્રેરણા લેવા જેવી છે.
2જી ઓક્ટોબરના રોજ પરમ પૂજ્ય આપણા રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીનો ગાંધી જયંતિ છે. સાથે સાથે આપણા સાદાઈના પ્રતીક એવા ભૂતપૂર્વ વડાપ્રધાન લાલ બહાદુર શાસ્ત્રીનો પણ આજે જન્મદિવસ છે. આજે વિજયાદશમી પણ છે. આ બધા પ્રસંગો જ્યારે ભેગા થયા છે ત્યારે આપણે દેશ માટે એમને શહીદી કરી છે, પોતાનું જીવન ન્યોછાવર કર્યું છે, એવા આપણા રાષ્ટ્રપિતાને યાદ કરવા આપણે સૌ અહીંયા એકત્રિત થયા છીએ. રાષ્ટ્રપિતાના જે મુખ્ય સિદ્ધાંતો હતા, સત્ય અને અહિંસા. અત્યારે રાષ્ટ્રપિતાના નામે સત્ય અને અહિંસાનો સંદેશ તો ભૂલાઈ જ ગયો છે, પરંતુ એમના નામે જે એમના જીવનમાં વણાયેલો છે એવું ફક્ત સ્વચ્છતા અને સ્વચ્છતા સિવાય બીજું કંઈ જ ઉજવાતું નથી. અને એ પણ હાલના નેતાઓ પોતાના નામે સત્તા ચલાવી અને ઉજવી રહ્યા છે. મહાત્મા ગાંધીના જીવનમાંથી તો ઘણું બધું શીખવાનું છે. એમને કોઈ વાદ ઊભો નહોતો કર્યો. બધા કહેતા હોય ગાંધીવાદ, ગાંધીવાદ, કોઈ સ્ટાલિનવાદ કે માર્ક્સવાદ કે માઓવાદ એમને ઊભો નહોતો કર્યો, પરંતુ એમનું જીવન જ એક સંદેશ હતો. જીવનમાં એમને જ્યારે જ્યારે પૂછવામાં આવ્યું કે ભાઈ, તમારા જીવન વિશે તમે કહો, એટલે એમને એક સંદેશ આપો, તો એમને ફક્ત એક જ કીધું હતું કે મારું જીવન એ જ મારો સંદેશ છે. અને એમને પોતાની જે